બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીની જ્યાં ભક્તોની આસ્થા અને શ્રદ્ધાનો અનેરો માહોલ જોવા મળ્યો છે. મહારાષ્ટ્રના એક ભક્ત દ્વારા માતાજીના ચરણોમાં 20 ગ્રામ સોનાનું દાન કરવામાં આવ્યું છે. સાથે જ એક ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન થયું હતું. તો આવો જોઈએ કે અંબાજીમાં આસ્થાના આ રંગો કેવા છવાયા હતા. ખરેખર અંબાજી ખાતે ભક્તોની અપાર શ્રદ્ધાના કારણે એક ભવ્ય અને દિવ્ય માહોલ સર્જાયો હતો. બનાસકાંઠા સ્થિત સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં આજે મહારાષ્ટ્રના એક ભક્ત દ્વારા માતાજી પ્રત્યેની પોતાની શ્રદ્ધા વ્યક્ત કરતા 20 ગ્રામ સોનું ભેટ આપવામાં આવ્યું છે. બજાર કિંમત મુજબ આ 20 ગ્રામ સોનાની કિંમત અંદાજે 2,60,000 રૂપિયા જેટલી થાય છે. આ ઉપરાંત મહારાષ્ટ્રના આ ભક્ત દ્વારા મંદિરના મુખ્ય હવનકુંડ એટલે કે ચાચર ચોક ખાતે નવચંડી યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગને ધ્યાનમાં રાખીને મંદિરના ચોકમાં એક સુંદર મંડપ બાંધવામાં આવ્યો હતો અને સમગ્ર મંદિર પરિસરને રંગબેરંગી ફૂલો વડે ખૂબ જ આકર્ષક રીતે શણગારવામાં આવ્યું હતું. બપોરના બરાબર 12 વાગ્યે માતાજીને 56 અલગ અલગ પ્રકારની મીઠાઈઓનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અન્નકૂટ ધરાવ્યા બાદ મંદિરના ભટજી મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અન્નકૂટની આરતી કરવામાં આવી હતી, જેનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને આ દિવ્ય આરતીમાં જોડાયા હતા.